નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર NN Padhar અને World Vet Knowledge અમારી ચેનલમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આજે એક એવા મસ્ત ટોપિક ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જેનું નામ છે થાઇલેરિયોસિસ અને એને ગુજરાતી અમારી ગામઠી ભાષામાં એને ગાંઠિયા તાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે થાઇલેરિયોસિસ શું છે અને એ કેવી રીતે થાય છે, એનો ઉપાય શું છે, ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો એને કેવી રીતે ઓળખે અને એનો કેવી રીતે ઉપાય કરે અને પહેલાં સ્ટેજમાં જલ્દીમાં જલ્દી એની સારવાર કરાવે અને એમનું જે મોંઘું પશુ કે જે ખોવાનો વારો આવે છે એમાંથી પશુપાલક મિત્રો બચી શકે. હવે થાઇલેરિયોસિસ અને ગાંઠિયો તાવ આપણે કહીએ કે એ થવાના મેઇન કારણ છે ટિક્સ, ઈતરડી અને ઈતરડા, બરાબર? ઈતરડી અને ઈતરડા જે પશુને ચોટેલા હોય, જે પશુને એના શરીર ઉપર હોય અને એ જ થાઇલેરિયોસિસ નામના રોગનો જે જીવાણુ છે, થાઇલેરિયા એન્યુલાટા નામના જે જીવાણુ છે, એનું એ ઈતરડી અને ઈતરડા જ એનું ટ્રાન્સમિટ, એનું વહન કરે છે. અને આ જે એક પ્રોટોઝુઆ નો રોગ છે થાઇલેરિયોસિસ, પ્રોટોઝુઆ નામના પેરાસાઇટથી થતો એક રોગ છે અને એને આપણે ગુજરાતી ભાષામાં ગાંઠિયો તાવ કહીએ અને એની જે વેટરનરી ભાષામાં એને થાઇલેરિયોસિસ આપણે કહેતા હોઈએ છીએ. હવે થાઇલેરિયોસિસ કેવી રીતે થાય છે અને અટકાવો કેવી રીતે અને એ થાઇલેરિયોસિસ થયેલા પશુની સાર સંભાળ શું લેવી એના વિશે હું તમને એક માહિતી આપીશ. પણ આપણે પહેલાં ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોને કહીએ કે આપણું પશુ થાઇલેરિયોસિસના ચેપવાળું છે કે નહીં એનો આપણે કેવી રીતે અંદાજ મારી શકીએ. તો આ થાઇલેરિયોસિસના ચેપવાળી એક અમારા જોડે HF ગાય ઊભી છે અને જો અત્યારે એને આ શિવરિંગ, ગુજરાતી ભાષામાં કહીએ ધુજારી બી ચાલુ છે. તો થાઇલેરિયોસિસના મેઇન લક્ષણ પહેલું તો કે એ જમીન ઉપર તમે કાચી માટીમાં બોધો તો રેત ચાટવાનું શરૂઆતમાં ચાલુ કરે. રેત ચાટવાનું ચાલુ કર્યું એટલે એનો મતલબ આપણે સમજી લેવાનું કે એની અંદર લોહીની ઉણપ થતી આપણને દેખાય છે. લોહીની ઉણપ થતી હોય તો જ પશુ રેત ચાટવાનું ચાલુ કરે અથવા ગમે તે ચાટવાનું ચાલુ કરે. એક થાઇલેરિયોસિસનું પહેલું લક્ષણ આ રહ્યું છે. બીજું લક્ષણ કે એના જે શરીરની અંદર જે લસિકા ગ્રંથિઓ છે એને આપણે વેટરનરી ભાષામાં કહીએ લિમ્ફ નોડ, જે બોડીના સુપરફિશિયલ લિમ્ફ નોડ છે એ લિમ્ફ નોડ ફૂલી જતા હોય. તો લિમ્ફ નોડ કઈ જગ્યાએ છે, થોડું પશુ સેન્સિટિવ છે, તમે થોડો અહીંયા કેમેરો ફોકસ કરજો. જે આ સ્કેપ્યુલર લિમ્ફ નોડ છે અરે જો, આ જે છે ને, આ લિમ્ફ નોડ થાઇલેરિયોસિસની અંદર ખાસ ફૂલી જતો હોય છે. બીજી વસ્તુ કે જે એની જ્યુગ્યુલર વેઇન છે ને, જ્યુગ્યુલર વેઇનનું જે તમે દેખો, એનું પાલ્પેશન બહુ સ્પીડ તમને દેખાતું હશે કે અને ખેડૂત મિત્રોને ખબર પડે કે જે આ જ્યુગ્યુલર એની મેઇન નસ છે ને, એ જબરજસ્ત ઉલટતી હોય, એનું પાલ્પેશન ખૂબ વધી જતું હોય, બરાબર. હવે થાઇલેરિયોસિસમાં શું થાય છે કે થાઇલેરિયોસિસની અંદર જે એનું લોહી છે, લોહીની અંદર જે રાતા કણો આવે, રેડ બ્લડ સેલ, એ રેડ બ્લડ સેલ તૂટી જતા હોય છે અને એનું જે હિમોગ્લોબિન એ નોર્મલ રેન્જથી બહુ ડાઉન જતું રહેતું હોય છે. હવે એનું બ્લડની ટકાવારી ઘટવાથી શું થાય કે બ્લડનું કામ શું છે? ઓક્સિજનનું વહન કરવાનું. હવે એનું જે બ્લડ એચબી ડાઉન થઈ ગયું તો પશુ શ્વાસ તો લે, પણ એની બોડીને ઓક્સિજન પૂરો પાડી શકે નહીં. બીજું થાઇલેરિયોસિસનું લક્ષણ છે જે એના મોઢે જાગ વળવા, જાગ એટલે ફીણ વળવા, આ ફીણ વળવા. અને ખાસ કરીને એનું આપણે બ્લડ ચેક કરીએ. તમે હુંદા એનું નાક પકડજો, પેલી બાજુ જઈ વોટરી બ્લડ થઈ જવું, પાણી જેવું બ્લડ થઈ જવું. તમે દેખો છો, આપણે આનું બ્લડ ચેક કરીએ, એનું બ્લડ કેવું છે આપને બી ખબર પડશે. એકદમ વોટરી બ્લડ, એકદમ પાણી જેવું આનું બ્લડ છે. એટલે તમે સમજી શકો છો કે આ એકદમ વોટરી બ્લડ છે. વોટરી બ્લડ એટલે એનું જે એચબી બિલકુલ છેલ્લી સપાટીએ પહોંચી ગયેલું છે. હવે જે આપણે નોર્મલ ભાષામાં કહીએ તો જે આર્યો અત્યારે જે પશુ છે એ છેલ્લા સ્ટેજમાં આવેલું છે, થાઇલેરિયોસિસના છેલ્લા સ્ટેજમાં, અને હજી સુધી એને એની પ્રોપર ટ્રીટમેન્ટ નથી મળી. હવે આવા કેસની અંદર શું થતું હોય છે ઘણી વખત કે ખેડૂત મિત્રોને ખબર નથી પડતી, પશુ ધીમે ધીમે થોડું થોડું ખાવાનું ચાલુ રાખે, પશુ એલર્ટ મોડમાં હોય. આપણે એમના માલિકને જ પૂછીએ કે તમે આ તમારું પશુ ક્યારનું બીમાર છે?
સાહેબ, આજે 4-5 દિવસ થયા છે. એમ સારું એમ દુવા હાલતું, આસ્તે આસ્તે દૂધ ઓછું કર્યું, ખાવાનું ઓછું કર્યું, એમ કરતાં કરતાં અશુભનું એકદમ હવે બંધ કરી નાખ્યું.
ખાવાનું ઓછું કર્યું, હવે બિલકુલ ખાવાનું જ બંધ કરી દીધું, બરાબર.
ખાવાનું કશું ખાતી જ નહીં.
એટલે તમને એવું જ લાગતું હતું કે મારું પશુ રેડી છે, રેડી, બરાબર.
હવે રેડી છે એવું લાગતું હતું.
હવે આજે અમને એમણે બોલાવ્યા, અમે એમનું બ્લડ ચેક કર્યું, એમના ટોટલ જે સિમ્ટમ હતા એ ચેક કર્યા.
હવે.
આ પ્યોર થાઇલેરિયોસિસનો કેસ છે અને થાઇલેરિયોસિસને ઓળખવા માટે જે અત્યારે ફિલ્ડનો એક્સપેરિમેન્ટ અને જે એના જે બહારના સિમ્ટમ છે જે આપણે લઈએ, એનું ટેમ્પરેચર બી હાઈ હોય, એનું બ્લડ ચેક કરીએ તો બ્લડ વોટરી હોય, મોઢે જાગ આવતા હોય, બરાબર, પશુને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય કારણ કે ઓક્સિજન લેવલ એનું બહુ ઘટેલું હોય. આ બધા લક્ષણોથી આપણે એનો થાઇલેરિયોસિસને આપણે ઓળખી શકીએ છીએ. અને બાકી એનું બ્લડ રિપોર્ટ કરાવીએ અને એનું બ્લડ સ્મેર ટેસ્ટ કરીએ તો રેડ બ્લડ સેલની અંદર થાઇલેરિયા એન્યુલેટા નામના જે છે પ્રોટોઝુઆ એ આપણને એની સ્લાઇડની અંદર જોવા મળતા હોય છે. હવે આની ટ્રીટમેન્ટ આપણે શું કરીએ? તો પહેલી વસ્તુ તો આપણે આપણા પશુને ઈતરડી, ઈતરડા કે કોઈ પરોપજીવી શરીર ઉપર ના હોય એની ખાસ ધ્યાન રાખવું. જ્યાં સુધી તમે ઈતરડી, ઈતરડા અને કંટ્રોલ નહીં કરો તો આ જે થાઇલેરિયોસિસ છે એ વારંવાર થવાની શક્યતા રહેશે. અને ઘણી વખત તમે એની ટ્રીટમેન્ટમાં લેટ ગયા અથવા એને ઓળખવામાં લેટ ગયા તો તમારે તમારું મોંઘું પશુ ખોવાનો વારો આવશે. તો પહેલું તો એને તમે તમારા તબેલામાં કે તમારા ખેતરમાં કે જ્યાં પણ પશુ બાંધતા હો એના શરીર ઉપર બી ઈતરડી, ઈતરડા કે પેરાસાઇટ ના હોવા જોઈએ, બરાબર. પહેલું તો એનું પેરાસાઇટ આપણે કંટ્રોલ કરવો જોઈએ. હવે થયા પછી શું કરવું પડે? થયા પછી એની આપણે એન્ટીપ્રોટોઝુઅલ જે ડ્રગ્સ છે એ એનો યુઝ કરવો પડે. અને મોસ્ટલી આપણે ચોઇસ ઓફ ડ્રગ્સ થાઇલેરિયોસિસમાં બ્યુપાર્વાક્વિનોન આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે બ્યુપાર્વાક્વિનોન અમે એને અત્યારે આપવાના છીએ. અને બીજું કે પશુ જે થાઇલેરિયાનું પશુ છે એ એનેમિક કન્ડિશનના કારણે જ એ ડેથ થતું હોય. આની અંદર તમે એના જે કન્જેક્ટિવા એને તમે દેખશો કે આખે આખી મ્યુકોઝા છે, એ મ્યુકોઝા એની બિલકુલ વ્હાઇટ કલરની તમે જરા જોઈ લો. આની જે મ્યુકોઝા છે તમે દેખો, એ આ દેખો બિલકુલ વ્હાઇટ, અંદર થોડો બી બ્લડ સપ્લાય હોય એવું લાગતું નથી, બરાબર. હવે આ તમે આના બધા લક્ષણ જોઈ અને જો તમે આની ટ્રીટમેન્ટ કરવામાં લેટ ગયા અને છેલ્લા સ્ટેજ સુધી થાઇલેરિયાને લઈ ગયા તો એ પશુને આપણે બચાવવું બહુ મહા મુસીબત છે. આપણે ઘણા બધા આને બ્લડ ટ્રાન્સફ્યુઝન કરીને આપણે ટ્રાય કરતા હોઈએ છીએ, પણ એ બધી પછી લાસ્ટ સ્ટેજની બધી પ્રોસેસો છે. પણ આપણે પહેલી વસ્તુ કે ઈતરડી ઈતરડાનો કંટ્રોલ કરો, બરાબર. હવે આને થાઇલેરિયોસિસ થયેલો છે એટલે આપણે હવે બ્યુપાર્વાક્વિનોન નામનું એને ડ્રગ્સ આપશું અને સપોર્ટિંગ ટ્રીટમેન્ટ આપશું. એનો જે એનેમિક કન્ડિશન છે બ્લડની અંદર એ ક્યોર કરવાનો ટ્રાય કરશું અને જો આ પશુ ધીમે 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 રિકવર આવવાનું ચાલુ થશે. તો પશુપાલક મિત્રોને ખાસ મારો એક સંદેશ છે કે તમારા તબેલાની અંદર ઈતરડી, ઈતરડા અને પરોપજીવીઓ જે પેરાસાઇટ છે એ બિલકુલ થવા જ મત દો. અને બીજી વસ્તુ કે તમારા પશુમાં ક્યારે ગમે ત્યાં ચાટવાના અથવા રેતી ચાટવાના અથવા ધૂળ ચાટવાના તમને કોઈ પણ એચએફની અંદર ક્યાંય પણ તમારા તબેલામાં કોઈ પણ એચએફમાં દેખાતું હોય તો તરત તમે એને ડૉક્ટરનું કન્સલ્ટિંગ કરો અને એનું બ્લડ ચેક કરાવો, એનું બ્લડ લેબ કરાવો બ્લડની, તો આપણને ખબર પડે કે થાઇલેરિયોસિસ છે કે નહીં. અને એવું કશું હોય થાઇલેરિયોસિસ તો એની આપ જેટલી ઝડપી બને એટલી એની ટ્રીટમેન્ટ કરાવો અને આપણા મોઘા પશુને ડેથ થતું આપણે બચાવી શકીએ છીએ. તો આ થાઇલેરિયોસિસનું મેઇન કારણ તમે સમજી ગયા, ઈતરડી, ઈતરડા. અને તમે વહેલા એની ટ્રીટમેન્ટ કરાવો તો બહુ સરસ રિઝલ્ટ મળે છે. પણ એનું બ્લડ આખું લોસ થઈ ગયું, એનું ટોટલ આરબીસી રપ્ચર થઈ ગયા, એના જે રેડ બ્લડ સેલ છે, રાતા કોષો એના બ્લડના બધા રપ્ચર થઈ ગયા, તૂટી ગયા અને એનું એચબી બિલકુલ ડાઉન થઈ ગયું, તો પશુ બિલકુલ શિવરિંગ થઈ, વાઇબ્રેટ થઈ અને પછી રિકમ્બન્ટ થઈ જશે. અને રિકમ્બન્ટ થયા પછી, રિકમ્બન્ટ એટલે એકદમ આડોળે પડી જશે અને પછી એને આપણે બચાવી શકતા નથી. બ્લડ ટ્રાન્સફ્યુઝન કરીને આપણે ટ્રાય કરીએ પણ ઘણી વખત બ્લડ ટ્રાન્સફ્યુઝનની અંદર પણ રિસ્ક રહેતું હોય છે. એટલે આ બધી જે છે એ લાસ્ટ સ્ટેજની બધી પ્રોસેસો છે. બાકી તમે એલર્ટ મોડમાં હો, તમારા તબેલાનું વ્યવસ્થિત ધ્યાન રાખતા હો, પશુને વ્યવસ્થિત વોચ કરતા હો અને તમે જે આ પેરાસાઇટ એની બોડી ઉપર ટિક્સ, માઇટ કે જે ઈતરડી ઈતરડા જે છે ના થવા દેતા હોય, આ બધી સાર સંભાળ રાખતા હોય તો આપણે થાઇલેરિયા જેવા ખતરનાક રોગથી આપણા પશુને આપણે બચાવી શકીએ છીએ. Thank you પશુપાલક મિત્રો.